શ્યામમાં મનની મતી બની તી મતવાલી બાવે મઢુલી. ઓલો દાડો મેકણ, નો ડાઉટ. કોકે પ્રશ્ન કર્યો, દાડા ભણતો જગતમાં માલુજી જાત કેતરી? આનો જવાબ છે, રેકોર્ડિંગ નથી, પુસ્તકમાં નથી, સાબિતી નથી ને કે એની બીકે નથી બોલવામાં. અને તેથી દાદા મેકણે એમ કીધું કે જગતમાં માણસની બે જાત, એક સ્ત્રી ને પુરુષ, ત્રીજી મારી.
ફેર ન પડે. ગોહિલવાડથી આવ્યા, ગામ કયું? અને
ભાવનગર જિલ્લો, પાલીતાણા તાલુકો.
બેસો, એ ખુરશી ને બેસો.
બગદાણા બાજુમાં જ છે.
હા.
બગદાણા બાજુમાં જ થાય.
બગદાણા.
અને દર મહિને અમે જઈએ ત્યાં સેવા કરવા.
હવે તમે આમ કરો તો સ્ટાર્ટ થાવ.
હા, કેજે.
આજે આપણે એક ભજન અને ભોજનની ભૂમિ છે, બીજા ખોટા વખાણ કરતો નથી. ઇતિહાસ આધારિત આ વાત છે કે દાદા મેકરણે આ રંગધામમાં શું કર્યું સમાધિ પહેલા એમની હયાતીમાં 12 વર્ષમાં, તો એણે બે મુદ્દા ઉપર ધ્યાન આપ્યું, ઈશ્વરનું ભજન અને લોકો માટે પ્રસાદી એટલે ભોજન. અને એટલે કચ્છમાં કચ્છી પ્રજાએ દાદા મેકરણની પ્રવૃત્તિને કચ્છી ભાષામાં બિરદાવી છે કે મીડિયા મુકે મીઠી લગેતી મેકન તોજી માન.
દાદા મેકરણને લક્ષ્મણજીનો અવતાર કહેવાય. કિત સૂરજ કિત ભમરો કિત મેઘનાથ જો સા. કિત સૂરજ, લંકાકાંડનો પ્રસંગ છે કચ્છીમાં સંતવાણીમાં. કિત સૂરજ કિત ભમરો અને કિત મેઘનાથ જો સા, મારી ગીડો મેકણ છે તડે આવો રામચંદ્ર જો ભા. દાદા મેકરણે કચ્છી, હિન્દી, સિંધી અને બિલખામાં ગુજરાતી સંતવાણી વહાવી સમાજની વચ્ચે. શું બિલખામાં બેઠા, ગુજરાતી ત્યાં પ્રજા હતી, ગુજરાતી કાઠિયાવાડી બોલતા હતા અને દાદા મેકરણે એની અમર કવિતાથી લોકોને સંદેશ આપ્યો કે આ કાયા માયાનો શું ભરોસો, એ કાયાના કુડા રે ભરોસા, આ દેવના જૂઠા છે દિલાસા, મારી મેના રે બોલે આ ગઢને કાંગ. આત્મા પરમાત્મા એક, આ મેનાને મેકરણ દોનું એક છે, એને તમે સુધારે ન જાણો, મારી મેના રે બોલે આવા ગઢને. દાદા મેકરણે કચ્છીમાં કચ્છની પ્રજાને જિંદગી ઉપર, ધર્મ ઉપર, જીવવા ઉપર, સારા કામકાજ અને ઈશ્વરની ઉપાસના ઉપર, પર્યાવરણ ઉપર, યોગ વિદ્યા ઉપર, આગમ ઉપર એટલી બધી અમરવાણી ઉચ્ચારી કે એ સમયમાં કોઈએ લખ્યું નહીં, કોઈએ હેંગર્યું નહીં અને એના બોલાયેલા શબ્દો છે ને એનું સમયની સાથે વિલીનીકરણ થઈ ગયું કે એના શબ્દો છે ને એ એમ માનો ને નાશ પામી ગયા. પણ અહીંયા જે 12 વર્ષ બોલ્યા ને એ અમરવાણીના થોડાક તમને સૂત્રો સંભળાવું કે આવી તમારી મારી જિંદગી છે એને ઝેર જેવી જીવાય. તમારું જીવતર મારું જીવતર તો કોકના હાથા જેવું મીઠું લાગવું જોઈએ, નકર મરવું હોય તો પાકી વાત છે, કોઈ શંકાને સ્થાન નથી. તો યાદગીરી શું છે? તમારી શિખામણ હોય તો મને યાદ રહે, શાસ્ત્રોની વાણી હોય તો મને યાદ રહે, સંતોના શબ્દો હોય તો મને તમને યાદ રહે. જીવો તો ઝેરમાં થયો અને થયો મીઠા શક્કર જેડા સેણ, મરી વેંધા માળવા અને રોધા ભલેજા વેણ, અકડો હલિયો બ્યો હલંધો બ્યો ભરી વેઠો બહાર, એ મેકો ચેતો માળવા પાપણ મુનિજી લાર, અને જા વિંજા જીરાણ મેં તકોરો કરો મસાણ, જડે તડે જીતવા હી પણ સિંધી પાણ, અને પૈયા રોંધા પડતે હી દાઢી દંધને કપાળ, ઇન કારણ મુંજો નાથ મેકણ છે આણે તા સીતારામ સંભાળ, અને અજુણી જ ગુજરી સુભાન થીંદો બ્યો, ધણી જા કામ ધણી કરીંદો આઈ કુલાતા કીજો, અને અજુણી જ ગુજરી સુભાન થીંદો બ્યો, હી ખમી ખમીને આણે કેતરો ખમંદો બા રાય મે માપ પ્યો. એવા લક્ષ્મણજીના અવતાર જેને ગધેડા અને કૂતરા દ્વારા સિંધથી કચ્છ અને કચ્છથી સિંધ જતી આવતી અઢારે આલમની પ્રજાને એ રાત્રિ જીવાના ઢેબરા, ગોળ મરચાના ટુકડા અને મીઠા પાણીના માટલા ભરીને જેને નોંધપાત્ર સેવા કરી, એની સરકારશ્રીએ અને સમાજે નોંધ લીધી છે. એ બે જનાવર પણ અહીંયા જીવતા સમાધિ. 42 જગતના ચોકમાં પ્યાલો પીધો મેં ભરપૂર એવા બારના હંસલા ઉડી ગયા, પગલા કાયમ છે. એના દર્શન કરીને આ ડાયરો તમે મારી પાસે સત્સંગમાં બેઠા છો અને બે વાત કાલી ગલી આ બોલીમાં આપણે કરીએ છીએ. તમે સાંભળો છો ને હું બોલું છું ને, આ તમારી ને મારી આ થકે મને એમ લાગે કે ચેતન સમાધિવાળા બળિયા બાબા દાદા મેકરને પ્રાર્થના થઈ જાય છે ને મને તો વિશ્વાસ છે કે આ પ્રાર્થનાની સહી પણ હમણાં થઈ જાય છે. હે, આવી આપણી વાતું છે. ત્યારે એક ગીત દ્વારા દાદા મેકરને આપણે ભાવવંદના સમર્પિત કરીએ, જે ગીતની નોંધ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિઠ્ઠલભાઈ ઠુમરે લીધી છે. એક વાત, આના તો પલપલના પરચા છે. તો એ ગીતના સ્મરણ દ્વારા આ લક્ષ્મણજીના અવતાર કચ્છના કાવડિયાને આપણે પલ દો પલ માટે યાદ કરીએ, જેમ બંડીવાળા બાવાને આપણે યાદ કર્યા. હું સોમ, બુધ અને શુક્ર, સોમ, બુધ અને શુક્ર મારી ત્રણ નાઇટ બગદાણા મહુવા હું બસ મૂકું. કંડક્ટરની મારી 1970-72માં નોકરી અને બંડી વાળા બાવાને મેં મારા હાથે ચા બનાવીને એ નારિયેળની કાચલીમાં પાઈ છે, એટલે એને યાદ કરું છું. આ બંડીવાલાની મોજું નિરાલી, સંત મડુલી બનાવી નવેલી. બાપા બેઠા તા બગદાણા ધામમાં, એની સુરતા સીતાજી શ્યામમાં. મનને મતી બની તી મતવાલી, બાવે મડુલી બનાવી નવેલી. એ ગૌ સેવામાં દાન ઘણું દેતા, સૌ આત્મામાં ભાળે પરમાત્મા. એની હેતની વરસતી તી હેલી, બાવે મડુલી બનાવી નવેલી. તો જીના મેં જો ખોટ રે અને જીના મેં જય જયકાર, જો નર જીનામ જપવિયા, મુજો મેકણ છે લંઘી થયા પાર. આવા દ્રંગ રૂડા ધામે, આ મેકણ ના મુકામે, અને સંતો ઝુમે છે અહીંયા જીનામે જીનામ. સગો નાનો ભાઈ મુસ્લિમ ઓલિયા તરીકે અહીં બિરાજમાન છે. પતોજી અડદોરજી ભાટી એટલે પીર પતંગશાહ વલી બાવા અને મેકોજી અડદોરજી ભાટી એટલે પબા માનો દીકરો, ક્ષત્રિયનો દીકરો, લક્ષ્મણજીનો અવતાર દાદો મેકણ. આ પીર રે પતંગ સા એ જુઓ અવતારી અને ગરુવલ સદા દાદાની આ જોડી અલગારી, આવી રૂડી જોડી અલગારી, એ નમણું કરે એને આ નર અને નારી. અને મારું બાજુ મે છે અહીંયા સલામે સલામે. જેમ પરબમાં સંત દેવીદાસ, અમર દેવીદાસ, ઈ આહિરની દીકરી પીઠડિયામાં ખડ વાઢવા ન ગઈ, ભેહું ચારવા ન ગઈ, વાડીએ ભાત લઈ ન ગઈ, એવા અમર પાત્રને આપણે યાદ કરીએ આ કવિતામાં. આ હીરોના ઓલિયા, આ ડાંગર લીરબાઈ, અને ફેરવે છે કાવડ આ ગામે લોડાઈ, ઓલા ગામે લોડાઈ, એ તોડીને સગાઈ માએ ફકીરી લગાઈ. અને મઢવાડી માં જેને રૂવાડે રૂવાડે આ લાલિયા ને મોતિયાની. આ જનાવર મહાન છે ઇન્સાનથી, દેખ ભગવાનથી, કે જેણે રેગિસ્તાનમાં એ રોટલો, ગોળ મરચાના ટુકડા ને મીઠા પાણીના બાપા એને માટલા ભરી ભરીને હજારોની આંગળી ઠારી. લાલિયો મુંજો લકડવંતો અને મોતિયો મુંજો ભા, કંઈક મુથારા ગોરી વિંધા, આ મુંજે લાલીજી પૂછ મતા. આ શબ્દો મેકણ દાદાના છે કે યાર, આ તો કામમાં ના છે, આની તમે નિંદા હું કામ કરો? લાલિયો મુંજો લકડવંતો, ગધેડો કૂતરો મારો રાજકુમાર, 32 લક્ષણો રાજ પરિવારને વાલો હોય ને ગધેડો મને વાલો છે. અને મોતિયો તો મારા નાના ભાઈ સમાન છે કે જનસમાજની સેવા કરે. 100 કિલોમીટર, 150 કિલોમીટર આ બંજર જમીન રેગિસ્તાનમાં રોટલો ને પાણી લઈને જાય. તમે ગામના ઓટા ભાંગો ને કાકોના ઘર ભાંગો, તમારા જેવાને તો હું મારા ગધેડાના પૂંછડા ઉપરથી ઘોરી વિંધા હું, લાલીજી પૂછ મતા. તો લાલિયા ને મોતિયાની આ જોડી જુઓ મોટી, અને આ રણ તેરી વાટે આપે રામ રોટી, એ આપે રામ રોટી. એવી જોઈને સમાધિ આંખો સૌની રોતી, અને નામના ફેલાણી એની મકાને મકાને. ચોથી લાઈનમાં બાવાજીની ભાવવંદના. જીવતા સમાધિ આ દાદા મેકરણની, અને ઘટના ઘટી આ કચ્છ રૂડ રાણની, આવા કચ્છ કેરા રાણની એ કીર્તિ ગવાણી એના આધારે કરમની. સારું કામ ને કોકને ખવડાવું પીવડાવું. એ કીર્તિ ગવાણી એના આવા રૂડા રે કરમની, એને વલ્લભ વખાણે આવા પ્રસંગે પ્રસંગે રંગ રૂડ ધામે બાવા મેકણના મુકામે, અને સાધુડા જુમે છે અહીંયા જીનામે જીનામે. બોલો દાદા મેકણની સનાતન ધર્મની આજ કા આનંદ કી.
જય.
ઓમ નમઃ પાર્વતી પતય, હર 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 મહાદેવ. આનંદ.
આનંદ, આનંદ, બહુ આનંદ. આવો તો ધાર્યું નહોતું.
આ તમારો ભાવ.
જી નામનો અર્થ શું થાય?
જી એટલે જીવ, જીવ એટલે હવે જો કચ્છીમાં અર્થ કરું, ગુજરાતીમાં કરું, હું તો ધારું છું ઇંગ્લિશમાં. જી એટલે જીવ, જીવ એટલે શિવ. એ શિવ જો નાલો આય, જીનામ એટલે ક્રો, What is meaning of જીનામ? જીનામ કા મતલબ ક્યા હૈ? જીનામ એટલે શું? જી એટલે જીવ અને જીવ એટલે શિવ. એ શિવ જો નાલો હોય ભાણે જીનામ જીનામ જપો એની મેં આંજી મુંજી ઓર મળે માણુજી કાયા જો કલ્યાણ. આપણા માનવ જીવનમાં કાયાનો કલ્યાણ શેમાં છે? રૂપિયામાં, બંગલામાં, મિલકતમાં, રાજકારણમાં, સત્તામાં. આપણી કાયાનું કલ્યાણ હોય તો રામ કીએ પાર, એટલે હરિનું નામ છે. તમારા વિસ્તારમાં પેટીવાળો ટુનટુન અમારો બાવો કરતો, બીજી કોમનો કરતો તો તમે ગાતા હો એટલે સાખી બોલે જીનામે જો ખોટડે. હરિનામથી સંસારના જોખમ ઓછા થાય. દાડો મેકણ ફાયદો શું? જીનામ જય જયકાર જો નર જીનામ જપી વિયા. ઇતિહાસ આધારે એને કીધું કે જેને જેને જગતના ચોકમાં ભૂતકાળમાં બાવા મેકણે નજર કરી એની પહેલાના સંતો મંત્ર જો નર જીનામ જપી વિયા મેકણ તે લંગી થયા પાર. જીનામ એટલે ઓમ નમઃ શિવાય. સંસ્કૃત આપણે બોલી ન શકીએ પણ આપણી શિવ સાધનાથી આપણે વંચિત ન રહીએ. એટલે આ દેશનો કાપડી સંપ્રદાય છે એનો મહામંત્ર છે જીનામ, અને કેવલ હરિનામ અથવા શિવનામ એનો અર્થ થઈ શકે આવું સંતોએ બતાવેલું છે. અને કાપડી સંપ્રદાયનો એક કેપિટલ મંત્ર છે. તમારે પાઠ માંડે ને બાબાજી તો નાથજી કો આદેશ મેં કાપડી કો જીનામ સર્વે ગતને જય જય સિયારામ આપણે બોલીએ છીએ ને, તમારા પાઠમાં જીનામ આવે છે સનાતન આવે ને. કોટવાળ ગાદી છે.
ત્યાંને વર્ષો
વર્ષાના 351 વર્ષ, સમાધિ ઘટનાને 294. આ કાળી ચૌદસ હમણાં જ આવે છે આસુ મહિનામાં. જન્મ દશેરા વિક્રમ સંવત 1723, વિજયાદશમી અને પરમ પૂજ્ય પબામાની કુકરથી આ બે દેવ જેવા દીકરાનો પ્રાદુર્ભાવ થયો.
જન્મભૂમિ તમે ગયા હતા, કાલે ગયા હતા.
જન્મભૂમિ ખોંભડી. કાલે વાહ વાહ, ધન્યવાદ.
ત્યાં જઈ આવ્યા પછી અહીંયા ગયા પેલા પણ અહીંયા આગળ
લોડાય લોડાય વાહ, એ આ 12 વર્ષના બે હેના 12 વર્ષના ધોણો ધોણો 12 વર્ષ.
ધૂણો છે ને દાદાનો ધૂણો, અને એણે કીધું સમાધિ અહીંથી 5 કિલોમીટર.
હા, 5 જ થાય જમથી ધોણો.
એટલે હવે આ તો અત્યારે બધું ગોતતા ગોતતા ધીમે ધીમે અહીંયા સુધી પહોંચ્યા છે.
આ એનો હુકમ
ગોતતા ગોતતા આવ્યા અમે, પૂછતા પૂછતા બધી.
ત્રણ જો જન્મસ્થળ આવી ગયું, 12 વર્ષનો ધૂણો આવી ગયો.
આ તો આવું છે. હા.
હવે સૌરાષ્ટ્ર બાજુ જાવ ને એટલે સામખિયાળીની અંદર આયલા જાજો. જંગી ગામમાં 12 વર્ષના બાબાજીના દર્શન, 24 ધૂણાના માલિક. ધૂણી રે રકાવી બેલી અમે તારા ગામની જ્યાં બેઠા ને ત્યાં ધૂણી રે પાણી તેરે સંગ મેં રહેગી અને રે ને રે કરેગી દોદો. સાધુની નિશાની ધૂણી પાણી. પાણી ત્રિકાળ સંધ્યા માટે અને અગ્નિ સાક્ષી ઈશ્વર ભજન કરે કોઈ પણ શાખાનો સાધુ હોય, નકર શેતાન કહેવામાં આપણને બીક નથી, ભલે મારી નાખે.
આપણે મારે
હું માર્ગી બાબા ગોંડલિયા, ભરતદાસ ગોંડલિયા નામ છે. અને
હવે અમારે અહીંથી.